Vadodara નેશનલ હાઇવે અડતાલીસ તરસાલી બાયપાસ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. બે બાઇક સવાર લોકોને અકસ્માત નડ્યો છે, જેમાંથી લગભગ પચાસથી પંચાવન વર્ષની જેઓની ઉંમર છે તેઓનું મોત નીપજ્યું છે અને ચાલીસ વર્ષીય ઈજાગ્રસ્તને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જેમણે અકસ્માત જોયો છે તેનું કહેવું છે કે ડમ્પરની અડફેટે બાઇક સવારના અકસ્માત સર્જાયા છે. અ, જો કે અકસ્માત થવાનું મુખ્ય કારણ હજુ સુધી જાણવા નથી મળ્યું. એક વ્યક્તિનું આ અકસ્માતમાં મોત નીપજ્યું છે. તરસાલી બાયપાસ રોડ પર અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતાની સાથે જ પોલીસ અધિકારી સહિત પોલીસનો સ્ટાફ ત્યાં પહોંચી ગયો. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યારે ઈજાગ્રસ્તને હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવ્યો છે. આ મામલે પોલીસ દ્વારા વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આ તરસાલી બાયપાસ છે. કપુરાઈથી જ્યારે આપણે આવીએ તરસાલીમાં જે એન્ટર થાય બ્રિજ, બ્રિજ પાસે જ આ એક્સિડન્ટ થયું છે. એક બાઇક વાળો ભાઈ આઈસર પડ્યું હતું અહીંયા વ્હાઇટ કલરનું, એની અંદર કંઈ લગભગ બેસી ગયા છે, બરાબર છે. હવે જ્યારે અમે લોકો આવ્યા, જ્યારે એક્સિડન્ટ થયું ત્યારે એ બાઇક અહીંયા, અરે આઈસર ડમ્ફર અહીંયાથી ભાગી ગયું. હવે અહીંયા કોઈ સીસીટીવી કેમેરા નહીં, આપણે નંબર બી જોવાનો નહીં મળ્યો. આ બંને જણા હતા, એક પ્રેસમાં કામ કરે છે અને એક બીજો કોઈ મક્કર પુરાણો છે, બંને જણા હતા.
ડમ્પર ચાલકે ટક્કર મારીને નાસી છૂટ્યો છે કે આ લોકો બાઇક પરથી પડી ગયા છે?
બાઇક પરથી પડી નથી ગયા, સો ટકા ડમ્ફરમાં બેસી ગયા છે આ લોકો. અહીંયા વ્હાઇટ કલરનું ડમ્ફર હતું, જ્યારે
ડમ્પર ઊભું હતું કે ડમ્પર જઈ રહ્યું?
અહીંયા ડમ્ફર જ હતું. જ્યારે આ લોકો અંદર બેસી ગયા ને ત્યારે મેં રૂબરૂ એવું જોયું કે આ બાઇક વાળા ડમ્ફરમાં બેસી ગયા છે, પણ જે ડમ્ફર હતું એ ભાગી ગયું.
શું નામ છે આપનું?
મહેશભાઈ રમેશભાઈ રાઠોડ.